શિક્ષણનું એવું વેપારીકરણ, શિક્ષણનો એવો વેપલો કે આદિવાસી, ઓબીસી, દલિત, આ ગરીબ વર્ગો એ પ્રાઇવેટ સ્કૂલ કે કોલેજમાં પોતાના બાળકને, પોતાના વિદ્યાર્થીને ભણાવી શકે નહીં. સરકારી સ્કૂલો બંધ અને પ્રાઇવેટમાં એટલું મોંઘું કે ભણાવી શકે નહીં. પણ છતાં આ દેશના બંધારણ અને કોંગ્રેસ પાર્ટીના કારણે એક યોજના હતી, એ શિષ્યવૃત્તિની, સ્કોલરશીપની. તો નરેન્દ્ર મોદીની સરકારે આદિવાસી અને દલિત સમાજના એકાવન લાખ લોકોની સ્કોલરશીપ એ ત્રણ વર્ષ સુધી રોકી રાખી. હજી ઓછું પડતું હતું એમ કોઈ નવી સરકારી નોકરીમાં ભરતી કરવાની નહીં, એટલે કોઈ આદિવાસી, દલિત કે કોળી પટેલ કે દેવી પૂજક કે રાવળ કે ઠાકોર સમાજનો દીકરો હવે ઓએનજીસીમાં લાગવાનો નહીં, હવે બીએસએનએલ કે રેલવેમાં લાગવાનો નહીં, હવે તલાટી કે ટીચર થવું હોય તો પરસેવો છૂટી જાય. અને ભૂલથી વર્ષના વચલા દાડે જો નોકરીની જાહેરાત બહાર પડી તો એમાં પેપર ફૂટી જાય અથવા એમાં અનામત નહીં કરવાની. એનો મતલબ એમ કે ધીરે ધીરે કરીને તમને સિસ્ટમેટિકલી ખતમ કરવા, તમારા બધા જ સંસાધનો ચૂસી લેવા, તમારો નેતા બોલતો હોય તેને જેલમાં નાખવો, તમારા બાબા સાહેબના બંધારણને ખુલ્લેઆમ સળગાવવું અને તમને ચેલેન્જ આપી છે કે હે ભારતના દલિતો, તમે તોડી લો. આવી ચેલેન્જ આપી છે આપણને. આનો મતલબ એમ થયો, આ તમે સમજી લો, હજી કોઈ જાગ્યા ના હોય તો. આ ગેનીબેનને ચૂંટણી જીતાડવા માટે નથી આવ્યો, આ દેશના બંધારણને બચાવવાની વાત અમારી વચ્ચે આવી. હવે એવી સ્થિતિની તમે કલ્પના કરો, આજથી સો વર્ષ પછીનો ઇતિહાસ લખાશે તો એ વખતની પેઢી આપણને સવાલ નહીં પૂછે કે આ દેશના ગદ્દાર ભાજપના લોકો જ્યાં બાબા સાહેબનું બંધારણ સળગાવ્યા ત્યારે તમે મોદીની પોલીસ સામે લડતા લડતા એ દિવસ જેલ ગયા હતા કે નહીં? આ ઇતિહાસ આપણને સવાલ પૂછવાનો છે. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના માંચડે લટક્યા. આપણે ભગતસિંહની જેમ ત્રેવીસ વર્ષે ફાંસી નથી લટકવાનું, જિગ્નેશભાઈની જેમ આસામની જેલમાં નથી જવાનું, પણ બૂથ ઉપરના બબ્બર શેર બનીને નેવું પંચાણું ટકા ગેનીબેન અને પંજાના સ્થાન પર વોટિંગ થાય એટલું તો કરી શકીએ ને. આપણે ક્યાંય ફાંસી નથી જવાનું, લટકવાનું, ક્યાંય જેલમાં નથી જવાનું. તમે તમારા પોતાના જીવન માટે, તમારા દીકરા અને દીકરી માટે, તમારા ઘર પરિવાર માટે, તમારી આવનારી પેઢી માટે એક જાગૃત બનીને મતદાન કરો નહીં, મતદાન હાથ જોડીને કરાવો નહીં, અમદાવાદમાં બેઠેલા માણસને ચાંદખેડાથી ફોન કરીને મતદાન કરવા બોલાવો નહીં, તો શું લેવા ચૌદ એપ્રિલ આપણે ઉજવવાનો મતલબ છે? વાદળી રંગનો જબ્બો પહેરીને બાબા સાહેબનું સ્ટેચ્યુ દૂધથી નવડાવીને જય ભીમનો નારો લગાવવો ચૌદ એપ્રિલના દિવસે બહુ સરળ છે, પણ આ દેશના બંધારણ બચાવવાનું આંદોલન ચાલતું હોય અને એમાં ભાગ લેવો અને એની લાઠી ખાવી, એના માટે જેલમાં જવું, એના માટે સંઘર્ષ કરવું જુદી વાત છે. આમાં તાલી પડવી જોઈએ. આ ભયંકર પરિસ્થિતિની સામે આખા ભારતે લડવું જોઈએ, પણ સૌથી વધારે સંવિધાન સંવિધાન કરનારા દલિત સમાજે આ આંદોલનનું નેતૃત્વ કરવું જોઈએ.